મોટી સુડધ્રો ગામે નેત્રયજ્ઞમાં અને સેન્ટરમાં સિત્યાસી જેટલા દર્દીઓએ લાભ લીધો. ઓગણીસ જણાઓના જુદા જુદા ઓપરેશનો કરી અપાશે. કેસીઆરસી અંધજન મંડળ હોસ્પિટલ ભુજ આયોજિત વિજયાબેન નવીનભાઈ આંખની હોસ્પિટલ નલિયા અને ગાયત્રી પરિવાર નલિયાના સાથ સહકારથી આંખોના તમામ રોગોની તપાસણી, નિદાન કેસીઆરસી અંધજન મંડળના નિષ્ણાંત ડોક્ટર શુભમ રાવતે અને સેન્ટરમાં ડોક્ટર સૂર્યદીપ ગોહિલે કરી અને દવા ટીપા સંસ્થા તરફથી નિઃશુલ્ક આપ્યા હતા. આંખના મોતિયાના વેલના ઓપરેશન લાયક બાર દર્દીઓને કેસીઆરસીઆઈ હોસ્પિટલ ભુજમાં ટાંકા વગરનું ઓપરેશન અમદાવાદના નિષ્ણાંત ઓપ્થોલ સર્જન ડોક્ટર આસિત પટેલ મારફત ફ્રી કરી અપાશે. આંખના નંબર ત્રીસ જણાઓને ફ્રી કાઢી ચશ્મા પણ સંસ્થા તરફથી ટોકન ચાર્જમાં આપ્યા હતા. પડદાવાળા એક જણનું, છારીવાળા છ જણાઓના ઓપરેશન કચ્છમાં અગર કચ્છ બહાર યુગ નિર્માણ ગાયત્રી પરિવાર પ્રેરિત ધનલક્ષ્મીબેન આઈયા સાર્વજનિક ચેરી ટ્રસ્ટ નલિયા મારફત રાહત દરે અને જરૂરિયાતવાળાને પણ ફ્રી કરી અપાશે. ત્રણ જણાઓને આંખની વધારે તપાસ માટે વિજયાબેન નવીનભાઈ ચંદન આંખની હોસ્પિટલ નલિયા ખાતે બોલાવાયા. આ કેમ્પનું આયોજન, વ્યવસ્થા, પ્રચાર પ્રસારમાં મુખ્યત્વે હરેશભાઈ ઠક્કર નલિયા, ગાયત્રી પરિવાર, રમાબેન ચંદે કેસીઆરસી નલિયા ઉપયોગી રહ્યા. આ કેમ્પમાં શાળાના સ્ટાફ મિત્રોનો સારો એવો સહયોગ રહ્યો. કેસીઆરસીના મેનેજર અરવિંદસિંહ ગોહિલ અને પ્રીતિબેન સહિત તેમની સમગ્ર ટીમની મહેનત લેખે લાગી હતી. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.